Radha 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 Shri Radha.
Radha Radha Shri Radha, Radha Radha Shri Radha.
Radha Radha Shri Radha, Radha Radha Shri Radha.
જય શ્રી કૃષ્ણ. આપણે સૌ માનીએ છીએ કે ભગવાનનું નામ લેવું એ કળિયુગમાં સૌથી સહેલી અને શક્તિશાળી સાધના છે. પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આટલી સહેલી વસ્તુ પણ નિષ્ફળ જઈ શકે? કે આપણે માળા ફેરવતા રહીએ, જપ કરતા રહીએ અને છતાં એનું ફળ જ ન મળે? આજના આપણા ઊંડાણપૂર્વક વિશ્લેષણનો આ જ મુખ્ય સવાલ છે.
બિલકુલ. અને આ સવાલનો જવાબ આપણને મળે છે શ્રી પ્રેમાનંદજી મહારાજના એક પ્રવચનમાંથી, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ જ સુંદર રીતે રજૂ કરાયું છે. એ સ્ત્રોત મુજબ આપણી ભક્તિના રસ્તામાં 10 એવી કહી શકાય કે આધ્યાત્મિક ભૂલો છે, જેને નામ અપરાધ કહ્યા છે. અને આ ભૂલો ભક્તિના આ શોર્ટકટને કદાચ સૌથી લાંબો રસ્તો બનાવી શકે છે.
તો ચાલો આજે આ 10 અપરાધોની ગૂંચ ઉકેલીએ. મતલબ કે આ માત્ર નિયમોની યાદી નથી, પણ આપણી સાધનાને વધુ ઊંડી અને સાચી બનાવવાની ચાવી છે. શરૂઆત કરીએ પહેલા અપરાધથી, સંત પુરુષોની નિંદા. મને હંમેશા નવાઈ લાગે છે કે આને લિસ્ટમાં સૌથી ઉપર કેમ રાખ્યું છે?
એનું કારણ બહુ સીધું અને તાર્કિક છે. તમે વિચારો, આપણને ભગવાનના નામનો પરિચય કોણ કરાવે છે? કોઈ સંત, કોઈ ગુરુ, કોઈ ભક્ત. એ જ આપણો સ્ત્રોત છે, ખરું ને?
હા, બરાબર.
હવે જો આપણે એ સ્ત્રોતના સમુદાયની જ નિંદા કરીએ તો પછી એ નામની શક્તિ આપણા સુધી પહોંચે કઈ રીતે? સ્ત્રોતમાં એક બહુ સરસ દોહો છે, ભક્તને નિંદા અતિ બુરી, ભૂલ કરે જીન કોઈ.
કે સુકૃત બહુ જન્મ કે છિન મેં ડાલે ખોઈ.
બિલકુલ.
મતલબ કે અનેક જન્મોની કમાણી એક ક્ષણમાં સ્વાહા. આ તો જાણે આધ્યાત્મિક બેંકરપ્સી જેવું થયું.
હા, બસ એવું જ સમજો. એટલે સીધી વાત છે, બીજાની નિંદા કૂથલી કરવી, સાંભળવી, હા કે કહેવી, આ ત્રણેયથી દૂર જ રહેવું પડે.
અને આ જ વાત બીજા અપરાધમાં પણ દેખાય છે, ભગવાન શંકર અને ભગવાન શ્રી હરિમાં ભેદ માનવો.
હા, આ ભૂલ તો ઘણા લોકો કરે છે, પોતાના ઈષ્ટદેવને શ્રેષ્ઠ સાબિત કરવો.
હા, અને બીજા દેવોને ઉતરતા ગણે છે, જાણે ભગવાનની કોઈ ટીમ હોય અને એમાં સ્પર્ધા ચાલતી હોય.
સાચી વાત.
સ્ત્રોતમાં આ માટે કાકભૂષુંડીજીનું ઉદાહરણ આપ્યું છે, જે ખૂબ જ રસપ્રદ છે.
બરાબર. તેઓ શિવભક્ત હતા, પણ એમના ગુરુ એ ભગવાન હરિની સ્તુતિ કરતા.
આ જોઈને એમના મનમાં ગુરુ માટે જ દ્રોહભાવ જાગ્યો.
ઓ.
અને પરિણામે સ્વયં ભગવાન શંકરે, જેમના તેઓ ભક્ત હતા, એમણે જ એમને શાપ આપ્યો. આનો સાર એ છે કે દિવ્યતા એક જ છે, સ્વરૂપો ભલે અલગ હોય. જે શૈવ થઈને વૈષ્ણવની નિંદા કરે કે વૈષ્ણવ થઈને શૈવની, એ બંને પરમ સત્યથી દૂર થઈ જાય છે.
એટલે પહેલા બે અપરાધો તો આદર વિશે છે, સંતો પ્રત્યે આદર અને દિવ્યતાના અલગ અલગ સ્વરૂપો પ્રત્યે આદર. અને મને લાગે છે કે ત્રીજો અને ચોથો અપરાધ પણ આ જ શૃંખલાની કડીઓ છે, નહીં?
હા, બરાબર પકડ્યું.
ત્રીજો, નામ આપનાર ગુરુનું અપમાન કરવું, અને ચોથો, કોઈપણ શાસ્ત્રની નિંદા ન કરવી.
બિલકુલ. આ ચારેય અપરાધો એક જ મૂળભૂત સિદ્ધાંત પર છે, કૃતજ્ઞતા અને આદર. ગુરુ તો આપણા માર્ગદર્શક છે, એમનું અપમાન તો આત્મઘાતી પગલું કહેવાય. અને શાસ્ત્રો, ભલે તે વેદ હોય, પુરાણ હોય કે સંતવાણી, એ તો જ્ઞાનનો ભંડાર છે.
બરાબર. આપણે ભલે એક રસ્તો પકડ્યો હોય, પણ બીજા રસ્તાઓ ખોટા છે એવું કહેવાનો આપણને કોઈ હક નથી. પણ હવે પાંચમો અપરાધ, એ થોડો સૂક્ષ્મ છે. ભગવાનના નામની મહિમાને માત્ર સ્તુતિ ન સમજવી. આનો અર્થ શું? એટલે કે આપણે સવાલ જ ન પૂછી શકીએ?
ના ના, ખૂબ સારો પ્રશ્ન છે. અહીં જિજ્ઞાસાની ના નથી પાડી, અહીં અશ્રદ્ધાની વાત છે. સ્ત્રોતમાં આને અર્થવાદ કહ્યો છે. એટલે કે જ્યારે શાસ્ત્રો કહે છે કે નામ સમાન કોઈ તીર્થ નથી, ત્યારે આપણું આધુનિક મન શું વિચારે?
કે આ તો ખાલી વખાણ છે, અતિશયોક્તિ છે.
બસ, એને માત્ર કાવ્યાત્મક અતિશયોક્તિ કે ખાલી વખાણ ગણીને ફગાવી દેવું, એ છે પાંચમો અપરાધ. અહીં શ્રદ્ધાનો વિષય તર્કથી પર છે એ વાત પર ભાર મૂક્યો છે. એ વિશ્વાસ રાખવો કે નામમાં ખરેખર એવી શક્તિ છે. એના વગરનો જપ તો ખાલી હોઠનો વ્યાયામ બનીને રહી જાય છે.
ઓહ, હવે સમજાયું. એને ખાલી મોટિવેશનલ કોટ નહીં, પણ સત્ય માનવું. અને છઠ્ઠો અપરાધ? એ તો મને લાગે છે કે ઘણા લોકો જાણતા અજાણતા કરતા હશે.
કયો?
નામના બળ પર કાપ કરવા. એવું વિચારવું કે ચાલો, આજે તો આ ખોટું કામ કરી લઈએ, સાંજે બે માળા વધુ ફેરવી લઈશું એટલે બધું બરાબર.
હા, તો આપણી ડાયટ ચીટ ડે જેવી માનસિકતા છે. આજે બધું ખાઈ લઉં, કાલથી પાક્કી કસરત. આપણે એ જ તર્ક અધ્યાત્મમાં લગાવીએ છીએ.
પણ અહીં પરિણામ ગંભીર હોય છે.
ખૂબ ગંભીર. સ્ત્રોત સ્પષ્ટ ચેતવણી આપે છે. ભૂતકાળમાં અજાણતા થયેલા પાપ નામથી બળી શકે છે, પણ ભવિષ્યમાં પાપ કરવાના ઈરાદાથી નામને એક સેફ્ટી નેટ તરીકે વાપરીને કરેલો જપ ફળ નથી આપતો. એ તો નામનો સીધો દુરુપયોગ છે.
આ તો ખૂબ જ મહત્વની વાત છે. હવે આગળના ચાર અપરાધો જોઈએ. સાતમો છે નામની બરાબરી યજ્ઞ, દાન, તપ જેવા બીજા શુભ કર્મોથી ન કરવી.
પણ આજ તો ધર્મના મુખ્ય અંગો છે, તો પછી નામને આ બધાથી શ્રેષ્ઠ ગણવું એ બીજા કર્મોમાં અપમાન નથી?
જો, અહીં મુદ્દો બીજા કર્મોનું અપમાન કરવાનો નથી, પણ નામની સર્વોચ્ચતા સ્થાપિત કરવાનો છે. યજ્ઞ, દાન, તપ આ બધા કર્મો સારા છે, પણ એમાં સાધન સામગ્રી, શુદ્ધતા, વિધિ વિધાન ઘણું બધું જોઈએ.
હા, અને ભૂલ થવાની સંભાવના પણ રહે.
બરાબર. જ્યારે નામ જપ એક એવું સાધન છે જે દેશ, કાળ કે પરિસ્થિતિના બંધનથી પર છે. એ ગમે ત્યાં, ગમે ત્યારે, ગમે તે અવસ્થામાં લઈ શકાય છે, એટલે એને સર્વોપરી માન્યું છે.
સમજાયો. હવે આઠમો અપરાધ, પૈસાના લોભથી કે અશ્રદ્ધાળુને નામનો ઉપદેશ ન કરવો. આ તો નામની પવિત્રતા જાળવવા માટે લાગે છે.
ચોક્કસ, નામ કોઈ વેચવાની વસ્તુ નથી. જો કોઈ પૈસા માટે કે પોતાની મહાનતા બતાવવા નામ દીક્ષા આપે
તો એનો પ્રભાવ જતો રહે.
હા, અને તેવી જ રીતે જેમાં શ્રદ્ધા જ નથી, જે માત્ર મજાક ઉડાવવા આવ્યો છે, એને આ ગુપ્તધન આપવાનો કોઈ અર્થ નથી. પાત્રતા જોવી જરૂરી છે.
અને નવમો અપરાધ તો મને સૌથી વધુ ચોંકાવનારો લાગ્યો. નામની મહિમા સાંભળીને પણ નામ જપમાં પ્રવૃત્ત ન થવું. આને અપરાધ કેમ ગણ્યો? આ તો આળસ કહેવાય.
કારણ કે આ જ્ઞાનનો અનાદર છે. જ્યારે આપણને કોઈ રસ્તો ખબર પડી જાય કે આ માર્ગ આપણને મંઝિલ સુધી પહોંચાડશે અને છતાં આપણે એના પર ચાલીએ નહીં,
તો એનો અર્થ કે આપણને એ વાત પર વિશ્વાસ જ નથી?
બસ, એ જ્ઞાનનું અપમાન છે. મહિમા સાંભળવી એ પહેલું પગથિયું છે, પણ એના પર ચાલવું એ સાધના છે.
અને છેલ્લો, દસમો અપરાધ, સત્સંગ સાંભળીને પણ હું અને મારું, એટલે કે અહંકારનો ત્યાગ ન કરવો. આ તો બહુ જ મોટો ફાંસો છે. ઘણા લોકો તો સત્સંગ કરીને હું મોટો ભક્ત છું એવા અહંકારમાં પડી જાય છે.
આ સૌથી સૂક્ષ્મ અને ખતરનાક ફાંસો છે. નામ જપ અને સત્સંગનો મૂળ હેતુ જ અહંકારને ઓગાળવાનો છે. પણ જો આપણે એ જ સાધનોનો ઉપયોગ અહંકારને પોષવા માટે કરીએ તો આપણે સાવ ઉલટી દિશામાં જઈ રહ્યા છીએ.
તો ઉપાય શું?
નિરંતર આત્મનિરીક્ષણ. શું મારો જપ મને વધુ નમ્ર બનાવી રહ્યો છે? શું મારામાં કરુણા વધી રહી છે? જો જવાબ ના હોય તો સમજવું કે ક્યાંક ગડબડ છે. નામનો ઉપયોગ અરીસા તરીકે કરવાનો છે, શણગાર તરીકે નહીં.
વાહ, આ 10 અપરાધોની સમજ તો મળી, પણ મને ગમ્યું કે સ્ત્રોતમાં કેટલાક બહુ જ વ્યવહારિક સવાલો પણ લીધા છે. જેમ કે વૃંદાવનથી આકાશજીનો સવાલ છે કે જીવ જ બ્રહ્મ છે, આ વાત બુદ્ધિમાં કેમ બેસતી નથી?
મહારાજશ્રીએ આનો જવાબ યમુનાજીના ઉદાહરણથી ખૂબ સુંદર રીતે આપ્યો છે. જેમ આખી યમુના નદી કે એક ટેન્કરમાં ભરેલું યમુનાનું પાણી કે પછી એક ચમચીમાં લીધેલું પાણી, ગુણધર્મની દ્રષ્ટિએ તો એ યમુના જળ જ છે, નહીં?
હા, છે તો પાણી.
બસ, માત્રાનો ફેર છે. તેમ જીવ એ પરમાત્માનો જ અંશ છે, પણ શરીર, મન અને માયાના ભ્રમને કારણે તે પોતાને અલગ અને નાનો માની બેઠો છે.
ભજન એ ભ્રમને દૂર કરવાની પ્રક્રિયા છે. ભ્રમ દૂર થતાં જ જીવ પોતાના મૂળ સ્વરૂપને પામે છે.
અને પંજાબથી સાનિયાજીનો પણ એક બહુ જ પ્રાસંગિક પ્રશ્ન છે, સંસારમાં રહીને ભક્તિને ગુપ્ત કેવી રીતે રાખવી?
અહીં ગુપ્ત રાખવાનો અર્થ છુપાવવાનો નથી,
પણ પ્રદર્શન ન કરવાનો છે.
બિલકુલ, દેખાડો ન કરો. જેમ સ્ત્રોતમાં ઉદાહરણ છે કે આપણે બજારમાં શ્રીજી માટે અત્તર લેવા જઈએ તો આપણું ધ્યાન સીધું અત્તરની દુકાન પર હોય છે.
બીજી હજારો દુકાનો પણ નહીં.
હા, આપણે ચૂપચાપ આપણું કામ કરીને પાછા આવીએ છીએ. એ જ રીતે સંસારમાં રહીને ભક્તે પોતાના કર્તવ્યો પૂરા કરવા, પણ મન પોતાના લક્ષ્ય પર રાખવું, કુસંગથી બચવું.
એટલે કે સોશિયલ મીડિયા પર પોતાની આધ્યાત્મિક પ્રગતિના સ્ટેટસ મૂકવાને બદલે એ પ્રગતિને પોતાના આચરણમાં ઉતારવી. દેખાડો નહીં, પણ અનુભવ કરો.
તમે એકદમ સાચો સાર કાઢ્યો. એ જ સાચી ગુપ્ત ભક્તિ છે.
અને અંતમાં પટનાથી રણધીર કુમારજી પૂછે છે કે શું નામ જપ દ્વારા બ્રહ્મજ્ઞાન સંભવ છે?
ચોક્કસપણે. સ્ત્રોત વાલ્મીકી ઋષિનું ઉદાહરણ આપીને સ્પષ્ટ કરે છે. એ તો ઉલટું નામ મરા મરા જપતા હતા.
છતાં બ્રહ્મર્ષિ બન્યા.
હા, અને રામાયણ જેવા મહાકાવ્યની રચના કરી. ભગવાનનું નામ અને ભગવાન અલગ નથી. નામમાં જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય બધું જ સમાયેલું છે. સાચો ભક્ત ક્યારે અજ્ઞાની હોય જ ન શકે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે નામ જપ એ કોઈ મિકેનિકલ ક્રિયા નથી. એ માત્ર હોઠ ફફડાવવાની કે માળા ફેરવવાની કસરત નથી. તે એક સંપૂર્ણ આધ્યાત્મિક સાધના છે, જે આદર, શ્રદ્ધા, શુદ્ધ ઈરાદા અને નમ્રતાની માંગ કરે છે.
બિલકુલ. અને આ આપણને એક બહુ ગહન વિચાર તરફ દોરી જાય છે. જો આપણે ધ્યાનથી જોઈએ તો આ દસે અપરાધો કોની સાથે જોડાયેલા છે? આપણા અહંકાર, અશ્રદ્ધા, અનાદર એવા માનસિક ભાવો સાથે.
સાચી વાત છે. તો કદાચ આધ્યાત્મિક પ્રગતિ માટે કંઈક નવું કરવા કરતાં વધુ મહત્વનું એ છે કે પોતાની અંદર રહેલા આ નકારાત્મક ભાવોને દૂર કરવા. અને નામજપ જો સાચી રીતે કરવામાં આવે તો આ આંતરિક શુદ્ધિનું સૌથી શક્તિશાળી સાધન બની શકે છે.
શ્રી પ્રેમાનંદજી મહારાજના આ અદ્ભુત જ્ઞાનને આપણા સુધી પહોંચાડવા બદલ અમે સેવક માધવ જસાપરા અને gujaratitv.comના આભારી છીએ. આ વિશ્લેષણ સાંભળીને જે પણ વિચારો આવ્યા હોય તેમને કોમેન્ટમાં લખીને જરૂર જણાવશો. અને જો તમને લાગે કે આ ચર્ચા કોઈના માટે ઉપયોગી થઈ શકે છે તો એમની સાથે જરૂર શેર કરજો.
અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
રાધા રાધા.